ભાભર શહેરમાં બનાસકાંઠા કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની મિટિંગ યોજાઈ. ભાભર વાવ રોડ પર આવેલ માધવસીટી સોસાયટી ખાતે લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં રવિવારની રાત્રે મિટિંગ યોજાઈ હતી. જેમાં ભાભર શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો, તાલુકા અને જિલ્લાના આગેવાનો સહિત સોસાયટીના રહીશો હાજર રહ્યા. મિટિંગ દરમિયાન કેટલાક લોકો કોંગ્રેસમાં જોડાયા હતા, જેમને ગેનીબેન ઠાકોર દ્વારા કોંગ્રેસનો ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા. મિટિંગ દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ ભાજપ સરકાર પર શૈક્ષણિક તેમજ વિકાસના મુદ્દે કટાક્ષ કર્યા હતા, તેમજ કોંગ્રેસને જીતાડવા માટે આહવાન કરવામાં આવેલ. Bureau report, D T News Live twenty four, Bhabhar.
રૂપાલાએ વોટ હલાયા છે. અને શક્તિસિંહ ગોહિલ ત્રીસ તારીખે ડીસા આવે છે. સમગ્ર આખા જિલ્લાનો ક્ષત્રિય સમાજ ભેગો થઈ અને ટેકો જાહેર કરવાનો છે, તો એમાં પણ આપ સૌને બાપુ પધારવા માટે ડીસા વંદના પાર્ટી પ્લોટમાં આપ સૌ પધારી અને શક્તિસિંહ ગોહિલના હાથ મજબૂત કરજો, એ પણ આપ સૌને હું વિનંતી કરું છું. દિનુભા, તમે પણ બધા જ મોટા પ્રમાણમાં આયોજન કરી અને ત્રીસ તારીખે જજો એવી હું તમારી પાસે આશા રાખું છું. આભાર વિધિ ભાઈ દિનુભા કરશે.